મિત્રો નમસ્કાર. બાળકને એક વખત ના પાડ્યા પછી હા નહીં પાડવાની, હા પાડ્યા પછી ના નહીં પાડવાની, હામાંથી ના નહીં અને નામાંથી હા નહીં. આ બાળકની કેળવણી ઉપર, એના સંસ્કાર ઉપર, એની વૃત્તિ ઉપર, એના સ્વભાવ ઉપર બહુ મોટી અસર કરે છે. આપણે શું કરીએ છીએ કે બાળક છે ને, બાળક એ કંઈક તોફાન કરે, કંઈક માગે, અજુગતું માગે, ન માગવા જેવું માગે, ક્યાંક ચડવું, ક્યાંક પડવું, કંઈક એવું કે ન ખાવા દેવાની વસ્તુ એ માગે, ન રમવા જેવી વસ્તુ કે સ્થાન ઉપર રમવા જવાનું એ માગે. ત્યારે આપણે શું કરીએ છીએ વાલી તરીકે? આપણે ના પાડીએ, નહીં ભાઈ ખબરદાર, ત્યાં નહીં જવાનું, આમ તેમ. આ આપણો રિસ્પોન્સ હશે, આપણો પ્રતિભાવ હશે. હવે આપણા પ્રતિભાવની સામે બાળકનો એક પ્રતિભાવ હશે. બાળક શું કરશે? એને એ કરવું જ છે. બાળકની અંદર જીદ હોય ને એટલી જીદ કોઈમાં ન હોય. આક્રમક જીદ, જીદીલી એનો સ્વભાવ હોય છે બાળકમાં, કુદરતી છે. એટલે બાળક શું કરશે? તમે ના પાડશો ને એ વધુ કરવા માટે એ પ્રેરાશે અને આક્રમક બનશે. એટલે એનો પ્રતિભાવ એ તોફાન કરીને આપશે. એની એપ્લિકેશનો છે, અરજી છે કે ભાઈ હું આ તોફાન કરીશ જ, સમજાણું? આપણે શું કરશું? પછી એની ઉપર હાથ ઉપાડશું, અથવા શું કરશું? અથવા આપણે એને જે જોઈએ છે આપી દેશું કરવા માટે. આલે કર, આપણે કંઈક ગુડો એને આપો, આ એવો શબ્દ બોલીને આપણે એને જવા દઈએ, કરવા દઈએ. શું કર્યું આપણે? એક વાર ના પાડી, ના પાડ્યા પછી પાછી હા પાડી. હવે બીજી વાર પાછું બાળક આવું તોફાન કરશે ને એટલે આપણે ના પાડશું, નહીં. એટલે બાળક શું કરશે? ઠીક, ના પાડે છે, હવે એ તો ના પાડે, દરેક વખતે ના પાડે, પણ પાછા પાછળથી દરેક વખતે હા પાડે છે. પણ એની હા કરાવવા માટે મારે થોડુંક તોફાન કરવું પડશે, મારે થોડીક એપ્લિકેશનો લખવી પડશે, કરવી પડશે, મારે થોડોક પ્રતિભાવ આપવો પડશે. એટલે ફરીથી આક્રમક થઈને તોફાન કરશે, જીદીલું થઈને તોફાન કરશે. એટલે એની જીદ અને એની માંગણી, એનું તોફાન વધતું જાય, કારણ કે એના તોફાનને તો તમે પ્રેરણા આપી છે. એને ના પાડી, પછી તમે પાછા હા પાડો છો, તમે એ જ છો, ના પાડીને હા કરો છો. એટલે બાળક રાહ જુએ છે કે ના પાડી બરાબર છે, હવે હા કરવા માટે મારે તોફાન કરવું પડે. આવી રીતનું બાળક તોફાની બને છે. એને ખબર પડી જાય કે મારા પપ્પાએ ના પાડી, પૂરું. પછી મારા પપ્પા પછી ના પાડ્યા પછી હા પાડે જ નહીં અને નહીં જ પાડવાની. પછી એનું તોફાન આપોઆપ મટી જશે. એને ખબર છે હું ગમે એટલું તોફાન કરે મારું વ્યર્થ છે, બાપ પપ્પા કાંઈ હા પાડવાના નથી. ધીમે ધીમે એનું તોફાન સમી જશે. એને તોફાની બનાવવામાં મોટો ફાળો આપણો છે. આપણે જ એને હામાંથી ના પાડીએ છીએ, નામાંથી પાછા હા પાડીએ છીએ. એટલે બાળકને છે ને એને આપણા સ્વભાવની ખબર પડી જાય. એને બહુ ટોકવાનું નહીં. બાળક આમ પડે છે, ન કરવા જેવી વસ્તુ કરે ત્યારે ખાલી એને કહેવાનું, બેટા રહેવા દેજે, આવું પરિણામ આવે, આમ ન કરાય, આમ થાય. એક વખત કહી દીધું, પછી બહુ કહેવાનું નહીં. ગમે એટલું ભાષણ આપશો તો એને કંઈ અસર નહીં થાય. પણ એક વાર પડશે ત્યારે એમ થાય ને પપ્પા કહેતા હોય ને સાચું. તમારા શબ્દોનું જે મૂલ્ય છે ને એનો માપદંડ એ આંકી લે છે કે નહીં, પપ્પા કહેતા હોય ન કરાય.
એટલે બાળકને ઉછેરવા માટે, બાળકને સંસ્કાર આપવા માટે, બાળકનો સ્વભાવ ઘડવા માટે, બાળકની વૃત્તિ ઘડવા માટે આપણો જે સ્વભાવ છે, આપણો જે પ્રતિભાવ છે એ ખૂબ અગત્યનો છે. આપણે એને વેફર ખાવી છે, બરાબર? બાળકને વેફર, આપણે એને વેફર ના નહીં, વેફર નહીં ખાવાની ના પાડી, પછી બહુ તોફાન કરે ગાડીમાં આન તેન, તો પણ પછી મમ્મી કહે ભાઈ આને ગુડો નહીં, પછી ભાઈ લાપો તો વેફર આપી દો. બાળકને ખબર પડી ગઈ પપ્પા ના પાડ્યા પછી પાછી હા પડે છે, પણ એની હા પડાવવા માટે મારે ફરીથી તોફાન કરવું પડે છે. પણ પપ્પાએ ના પાડી, ના પાડ્યા પછી પપ્પા કોઈ દી આપતા જ નથી. આવો એક નિયમ, આવો એક કાયદો બાળકના મગજની અંદર રૂઢ થઈ જશે તો એ એક વખત માગશે, બાળક સહજ સ્વભાવથી એ માંગણી તો કરશે જ, અરજી તો કરશે જ. તમે જો એને આપવાનું હોય, આપવાનું થતું હોય તો એક વખત કે ને પહેલી વાર ત્યારે આપી દો, પહેલી જ વાર આમાં આપી દો. પણ એક વખત ના પાડ્યા પછી નાની હા ક્યારેય નહીં કરો, કારણ કે નાની હા થવાથી બાળક જીદીલું, રીંગું ને તોફાની થાય છે. બાળકને શું છે, એક વખત તમે વસ્તુની ના પાડી પછી દેતા નથી, એ વેફર હોય કે ગમે એ હોય, એનું તોફાન છે ને ત્યાંથી જડબે ચલાક બંધ થઈ જશે મિત્રો. એટલે આ એક નાનો એવો નિયમ છે, પણ નાની એવી સમજથી તમે તમારા બાળકને બહુ ભવ્ય રીતે એને તોફાની થતું અટકાડી શકો છો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.